ધનુ રાશિ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી સાત પેઢીઓનો ઇંતજાર સમાપ્ત થશે, વિરોધીઓ ઘૂંટણ ટેકશે. ધનુ રાશિવાળા લોકો માટે મુશ્કેલી જેટલી મોટી હશે તેટલી જ તેને પાર કરવાની મહિમા પણ વધારે હશે. જો તમારી રાશિ ધનુ છે, તો ગયા કેટલાક વર્ષોએ અને ખાસ કરીને વર્ષ બે હજાર પચીસે તમને આ કહેવતનો અર્થ ખૂબ ઊંડાણથી સમજાવ્યો છે. તમને એવું લાગ્યું હશે કે જીવન તમને પાછળ ખેંચી રહ્યું છે. હું અહીં તમને ફક્ત આ સાંત્વના આપવા નથી આવ્યો કે બધું સારું થશે. આજે આપણે આંકડાઓની વાત કરીશું, ગહન ગણતરીઓની અને તે વ્યૂહરચનાઓની જે આ વર્ષને તમારા જીવનનું નિર્ણાયક વર્ષ સાબિત કરશે. જ્યોતિષીય દૃષ્ટિએ આ વર્ષ તમારા માટે પુનરુત્થાન અને આત્મશોધનો સમય છે. બે હજાર પચીસમાં તમને જે પણ નુકસાન થયું છે તેની ભરપાઈ બે હજાર છવ્વીસ વ્યાજ સાથે કરવા તૈયાર છે. પરંતુ સાવધાન રહો, આ માર્ગ સીધો નથી. આ વર્ષના મધ્યમાં જૂન મહિનામાં એક એવી દુર્લભ આકાશીય ઘટના થવાની છે જે છેલ્લા બાર વર્ષોમાં બની નથી. આ ઘટના તમને અર્શ પર પણ પહોંચાડી શકે છે અને જો સાવચેતી ન રાખી તો સ્વાસ્થ્યના મામલે ફર્શ પર પણ લાવી શકે છે. આવનાર થોડા મિનિટોમાં આપણે તમારા જીવનનું ગહન વિશ્લેષણ કરીશું. આપણે સમજશું કે ક્યારે તમને આક્રમક બનીને રોકાણ કરવું છે અને ક્યારે રક્ષણાત્મક બનીને તમારી તંદુરસ્તી બચાવવી છે. આ વિડીયોના અંતમાં હું તમને તે ચોક્કસ વૈદિક ઉપાય પણ આપીશ જે બે હજાર છવ્વીસમાં તમારી ઢાલ બનશે. તેથી એક ડાયરી અને કલમ લઈને બેસો, કારણ કે આજે આપણે તમારા ભવિષ્યની રૂપરેખા લખવા જઈ રહ્યા છીએ. ચાલો તર્ક સાથે વાત શરૂ કરીએ. ભવિષ્યવાણી કોઈ ચમત્કાર નથી, પરંતુ ગણિત છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જ તમારા લગ્ન ભાવમાં એક શક્તિશાળી ચતુર્વર્ગી ગ્રહયોગ રચાઈ રહ્યો છે. સૂર્ય, બુધ, શુક્ર અને મંગળ, આ ચાર ગ્રહ એક સાથે તમારા મસ્તક પર બેઠા છે. તેનો જ્યોતિષીય અર્થ ખૂબ સ્પષ્ટ છે: અતિશય ઊર્જા અને પરિવર્તન. લગ્ન તમારું શરીર છે, તમારું વ્યક્તિત્વ છે. વર્ષના આરંભમાં જ તમે અનુભવશો કે તમારી સુસ્તી ગાયબ થઈ ગઈ છે. તમારા અંદર નવી આક્રમકતા અને સંઘર્ષ કરવાની શક્તિ જન્મ લેશે. તમે જૂની વ્યાધિઓ અને માનસિક અવરોધોને તોડી આગળ વધવા તૈયાર હશો. સમગ્ર વર્ષ કર્મફલદાતા શનિ તમારા ચોથા ભાવ એટલે મીન રાશિમાં ગોચર કરશે. તેને તકનીકી ભાષામાં શનિની ઢૈયા કહે છે. અહીં ગભરાવાની નહીં, સમજવાની જરૂર છે. ચોથું ઘર તમારા સુખ અને ઘરેલું જીવનનું છે. શનિદેવ અહીં બેસીને કહે છે, હું તમને સુખ આપીશ, પરંતુ પહેલાં તમારે પરિશ્રમ કરવો પડશે. આ વર્ષ તમારા કાર્યક્ષેત્ર અને ઘર વચ્ચે સંતુલન સાધવાનું વર્ષ છે. કામનો બોજ ચરમસીમા પર હશે. શનિદેવ તમને તપાવશે, પરંતુ યાદ રાખો, જે આ તાપ સહન કરશે, વર્ષના અંત સુધી શનિ તેને તે અધિકાર અને પદ પ્રતિષ્ઠા આપશે જે ભાગ્યથી નહીં, માત્ર કર્મથી મળે છે. એક નાની વાત શેર કરવી હતી. છેલ્લા કેટલાક સમયથી તમે લોકોના ઘણા કોમેન્ટ્સ આવી રહ્યા છે અને તમે મને વન ઓન વન કન્સલ્ટેશન માંગો છો. સાચું કહું તો હું પૂરી કોશિશ કરું છું કે સૌને જવાબ આપી શકું, પરંતુ કોમેન્ટ્સમાં કોઈ પણ ઊંડી વાતને વિગતે સમજાવવું શક્ય બનતું નથી અને હું નથી ઈચ્છતો કે તમને અડધી અધૂરી માહિતી મળે. આ કારણે તમારી ભારે માંગ પર મેં વન ઓન વન કન્સલ્ટેશન શરૂ કરી છે.
આ માત્ર તેમના માટે છે જેમને લાગે છે કે તેમને પર્સનલ ગાઈડન્સની સખત જરૂર છે.
જો તમે ઇન્ટરેસ્ટેડ હો તો સ્ક્રીન પર આપેલા આ વોટ્સએપ નંબર પર મેસેજ કરી શકો છો. મેં આ નંબર ડિસ્ક્રિપ્શન અને પિન્ડ કોમેન્ટમાં પણ આપી દીધો છે. બાકીના વિડીયો તો આવતા જ રહેશે, પરંતુ જો તમને વ્યક્તિગત રીતે વાત કરવી હોય તો હવે આ વિકલ્પ ઉપલબ્ધ છે. બે જૂન બે હજાર છવ્વીસના રોજ તમારી રાશિના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ પોતાની ઉચ્ચ રાશિ કર્કમાં પ્રવેશ કરશે અને તમારા આઠમા ભાવમાં વિરાજમાન થશે. અહીં એક વિરોધાભાસ છે જેને તમને ખૂબ ધ્યાનથી સમજવું પડશે. સામાન્ય રીતે કુંડળીનું આઠમું ઘર શુભ માનવામાં આવતું નથી, પરંતુ જ્યારે રાશિ સ્વામી સ્વયં અહીં ઉચ્ચના હોય છે ત્યારે તે વિપરીત રાજયોગ જેવી સ્થિતિ સર્જે છે. આઠમો ભાવ અનિશ્ચિતતાનો છે, પરંતુ તે ગુપ્ત ધનનો પણ છે. જૂન પછી પ્રબળ યોગ છે કે તમને અચાનક ધન લાભ થાય. પૈસા ત્યાંથી આવશે જ્યાંથી તમે કલ્પના પણ નહીં કરી હોય. ભલે તે પિતૃ સંપત્તિ હોય, જૂનું ફસાયેલું પૈસો હોય અથવા અચાનક મળેલો નફો. પરંતુ સિક્કાનું બીજું પાસું પણ છે. આઠમું ઘર દીર્ઘકાલીન રોગોનું સ્થાન પણ છે. અહીં ગુરુનું હોવું ધન માટે વરદાન છે, પરંતુ શરીર માટે એક ચેતવણી પણ. જ્યાં આ તમારી આર્થિક સ્થિતિ સુધારશે, ત્યાં જો તમે તમારા આહાર અને દિનચર્યા પર ધ્યાન નહીં આપો તો તે સ્વાસ્થ્ય સંબંધિત મુશ્કેલીઓ પણ ઊભી કરી શકે છે. તો સમીકરણ સ્પષ્ટ છે. મહેનત શનિ કરાવશે અને તેનો ભવ્ય પરિણામ દેવગુરુ બૃહસ્પતિ આપશે, શરતે તમે તમારી તંદુરસ્તી પ્રત્યે સાવધાન રહો. હવે વાત કરીએ તે વિષયની જેની રાહ આપણે સૌ જોઈ રહ્યા હોઈએ છીએ, ધન, સંપત્તિ અને બેંક બેલેન્સ. ડેટા સેટ અને ગ્રહોની સ્થિતિને જોઈને હું દાવા સાથે કહી શકું છું કે ધનુ રાશિવાળાઓ માટે બે હજાર છવ્વીસ આર્થિક રીતે એક ઐતિહાસિક વર્ષ બની શકે છે. આને આપણે બે તબક્કામાં સમજીએ છીએ. પહેલો તબક્કો છે જાન્યુઆરીથી મે સુધી. વર્ષની શરૂઆત ખૂબ જ ધમાકેદાર રહેશે. એક જાન્યુઆરીથી સોળ જાન્યુઆરી વચ્ચે તમારા લગ્નમાં બેઠેલા મંગળ અને શુક્રનો જે યોગ બને છે તે તમને મલ્ટિપલ સોર્સિસમાંથી પૈસા અપાવશે. ત્યારબાદ સોળ જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી વચ્ચે મંગળ તમારા બીજા ભાવ એટલે ધન ભાવમાં ઉચ્ચના બનીને બેઠા રહેશે. બીજું ઘર સંચિત ધનનું છે. આ સમયગાળા દરમિયાન તમારી વાણીમાં, તમારી વાતોમાં એક ખાસ તાકાત હશે. તમે તમારી વાતોથી અને ડીલિંગથી પૈસા કમાશો. જો તમારું કોઈ પૈસો ફસાયેલું હોય તો આ દોઢ મહિનામાં પ્રયત્ન કરો, તે પાછું મળી જશે. બીજો તબક્કો એટલે અસલી રમત શરૂ થશે બે જૂન પછી, જ્યારે ગુરુ આઠમા ઘરમાં ઉચ્ચના બનીને બેઠા રહેશે અને પોતાની સાતમી દ્રષ્ટિ સીધી તમારા બીજા ઘર એટલે ધન ભાવ પર નાખશે. મિત્રો, જ્યોતિષમાં ગુરુની દ્રષ્ટિ અમૃત સમાન માનવામાં આવે છે અને જ્યારે ઉચ્ચનો ગુરુ ધન ભાવને જુએ છે ત્યારે શું થાય? પૈસાનો ભારે પ્રવાહ. જો કોઈ પિતૃ સંપત્તિનો વિવાદ ચાલી રહ્યો હોય તો તે તમારા પક્ષમાં ઉકેલાશે. કોઈ જૂની ઇન્સ્યોરન્સ પોલિસી મેચ્યોર થઈ શકે છે અથવા કંપની તરફથી કોઈ મોટો બોનસ મળી શકે છે.
તમારા જીવનસાથી મારફતે પણ તમને મોટો ધન લાભ થશે. એક વિશેષ યોગનું ધ્યાન રાખજો, નીચ ભંગ રાજયોગ, જે અઢાર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર વચ્ચે બનશે. આ તારીખો ડાયરીમાં લાલ પેનથી લખી લો. આ સમયગાળા દરમિયાન મંગળ તમારા આઠમા ઘરમાં નીચના રહેશે, પરંતુ ત્યાં પહેલેથી જ ઉચ્ચના ગુરુ બેઠા હશે. આ રિકવરીનો યોગ બનાવે છે. જો તમે કોઈને કર્જ આપ્યું હતું અને આશા છોડી દીધી હતી, તો આ સમયગાળા દરમિયાન તે પૈસા પાછા મળશે. જો સરકાર પાસે તમારું કોઈ પેમેન્ટ, એરિયર અથવા ટેક્સ રિફંડ અટક્યું હતું, તો તે ક્લિયર થઈ જશે. રોકાણની વાત કરીએ તો ડેટા બતાવે છે કે આ વર્ષ સોનું ખરીદવા અને રિયલ એસ્ટેટમાં રોકાણ કરવા માટે ઉત્તમ છે. શનિ ચોથા ઘરમાં છે, એટલે તમે જમીન ખરીદી શકો છો અને તેના પર નિર્માણ કાર્ય પણ શરૂ કરાવી શકો છો. બસ એક સાવચેતી રાખવાની છે. ઓગસ્ટ મહિનો થોડો જોખમી છે. આઠમા ઘરમાં સૂર્યગ્રહણ થશે. ઓગસ્ટમાં સટ્ટાબાજી અથવા શેર માર્કેટમાં મોટું રોકાણ કરવાનું ટાળો, પૈસા ફસાઈ શકે છે. હવે ચાલીએ તમારા કર્મક્ષેત્ર એટલે કે કરિયર તરફ. ઘણીવાર લોકો શનિની ઢૈયાનું નામ સાંભળતા જ ડરી જાય છે કે કરિયરમાં અડચણ આવશે, પરંતુ ધનુ રાશિવાળાઓ માટે બે હજાર છવ્વીસમાં એવું નથી. કેમ? કારણ કે તમારા લગ્નમાં બેઠેલો ચતુર્વર્ગી ગ્રહ યોગ શનિની ઢૈયાના પ્રભાવને પોઝિટિવમાં બદલી દેશે. નોકરી પેશા લોકો માટે આ વર્ષ ઓથોરિટી એટલે અધિકાર પ્રાપ્તિનું વર્ષ છે. સોળ જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરીનો સમય નોકરી બદલવા અથવા પ્રમોશન માટે સૌથી પ્રબળ છે. જો તમે ઇન્ટરવ્યૂ આપી રહ્યા હો તો સફળતાની ગેરંટી માનીને ચાલો. મંગળની ઊર્જા તમને તે પદ અપાવશે જેના તમે હકદાર છો. માર્ચ અને એપ્રિલમાં એક ખાસ ઘટના બની શકે છે. જ્યારે શનિ અને સૂર્ય ચોથા ઘરમાં મળશે ત્યારે ટ્રાન્સફરનો યોગ બની રહ્યો છે. શક્ય છે કે તમારો બોસ તમને બીજી બ્રાન્ચ, બીજા શહેર અથવા બીજા ડિપાર્ટમેન્ટમાં મોકલે. શરૂઆતમાં તમને લાગશે કે આ સજા છે, તમને માનસિક તણાવ થશે, પરંતુ મારી વાત યાદ રાખજો, આ ટ્રાન્સફર તમારા માટે વરદાન સાબિત થશે. નવી જગ્યાએ તમને વધુ પાવર મળશે અને તમારી પ્રગતિ થશે. જે લોકો બિઝનેસમાં છે તેમના માટે આ વર્ષ ઉલટફેર એટલે મોટા બદલાવનું છે. બુધાદિત્ય યોગ અને રોચક યોગના કારણે તમે તમારા બિઝનેસ મોડેલમાં મોટો ફેરફાર કરશો. શું તમે મેન્યુફેક્ચરિંગ, લોખંડ, કન્સ્ટ્રક્શન અથવા ફર્નિચરના કામમાં છો? તો આ વર્ષ બમ્પર પ્રોફિટનું છે. તમે કોઈ મોટી કંપની સાથે કોલેબોરેશન અથવા ટાઈઅપ કરી શકો છો.
એક ભવિષ્યવાણી એ પણ છે કે તમે તમારી કોઈ જૂની પ્રોપર્ટી, દુકાન અથવા ફેક્ટરી વેચીને કોઈ મોટી અને વધુ સારી જગ્યા ખરીદશો. વિદ્યાર્થીઓ માટે હું માત્ર એક શબ્દ કહું છું, એક્સ્ટ્રાઓર્ડિનરી. ખાસ કરીને અગિયાર મે પછી, જ્યારે મંગળ પાંચમા ઘરમાં હશે. ડેટામાં એક ખૂબ જ સ્પેસિફિક વાત લખી છે. જો તમે આઈએએસ અથવા સિવિલ સર્વિસની તૈયારી કરી રહ્યા છો, તો બે હજાર છવ્વીસમાં તમારા પાસ થવાના ચાન્સ ખૂબ જ વધારે છે. જે વિદ્યાર્થીઓ વિદેશ જવા માંગે છે તેઓ જૂન પછી એપ્લાય કરે. ઉચ્ચના ગુરુ બારમા ઘરને જોશે, જેના કારણે વિઝા અને એડમિશનની અડચણો દૂર થશે.
મિત્રો, હવે આપણે વિડીયોના સૌથી સંવેદનશીલ ભાગ પર આવી પહોંચ્યા છીએ, તમારી તંદુરસ્તી. હું તમને ડરાવવા માંગતો નથી, પરંતુ સારો જ્યોતિષી એ જ છે જે તમને આવનારા ખાડા વિશે પહેલાં જ ચેતવી દે. બે હજાર છવ્વીસમાં જ્યાં કરિયર અને પૈસા ટોચ પર છે, ત્યાં તંદુરસ્તી તમારી સૌથી નબળી કડી છે. તેના પાછળનું લોજિક સમજો. બીજી જૂનથી ગુરુ તમારા આઠમા ઘરમાં જશે. આઠમું ઘર રંધા ભાવ છે, જે લાંબી બીમારીઓ, સર્જરી અને છુપાયેલી સમસ્યાઓ દર્શાવે છે. ભલે ગુરુ ઉચ્ચના હોય, પરંતુ આઠમા ઘરમાં બેસીને તેઓ શરીરમાં એક્સેસ એટલે વધુતા પેદા કરે છે. વજન વધવું, ફેટી લીવર, કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીઝ અથવા પેટના ગંભીર રોગો તમને પરેશાન કરી શકે છે. તેની ટાઈમલાઇન નોંધો. જાન્યુઆરીથી માર્ચ સુધી નાની મોટી તકલીફો રહેશે, જેમ કે આંખોમાં ઇન્ફેક્શન અથવા ગળાની સમસ્યા. પરંતુ જૂનથી ઓક્ટોબર હાઈ એલર્ટ પીરિયડ છે. સ્પષ્ટ ચેતવણી છે કે આ દરમિયાન પેટ સંબંધિત સર્જરી અથવા ગંભીર અપચાની સ્થિતિ આવી શકે છે. ત્યારબાદ એકત્રીસ ઓક્ટોબરથી આઠ ડિસેમ્બર વચ્ચે મંગળ અને ગુરુનો અંગારક યોગ આઠમા ઘરમાં બનશે. અહીં તમારે વાહન ખૂબ સાવધાનીથી ચલાવવું પડશે, ઈજા થવાનો ખતરો છે. મારી પાસે એક ક્લાયન્ટનો અનુભવ છે, જેમણે શનિની ઢૈયા અને આવા જ ગોચર દરમિયાન નીલમ રત્ન ધારણ કર્યો હતો. જ્યારે તેમને સુસ્તી અને ડિપ્રેશન લાગતું હતું, ત્યારે આ રત્ને તેમને ઊર્જા આપી. પરંતુ રત્ન પહેરતા પહેલાં કોઈ જાણકાર પાસે કુંડળી જરૂર બતાવવી. સલાહ એટલી જ છે કે આ વર્ષે જીમ જવું, યોગ કરવું અને સાત્વિક આહાર લેવો તમારા માટે વિકલ્પ નહીં, પરંતુ મજબૂરી છે. જો તમને થોડી પણ થાક અથવા સુસ્તી લાગે, તો તેને કામનો પ્રેશર સમજીને અવગણશો નહીં. તરત બ્લડ ટેસ્ટ કરાવો. સંબંધોની વાત કરીએ તો બે હજાર છવ્વીસ ખાટા મીઠા અનુભવોનું વર્ષ છે. જે લોકો એકલા છે, તેમના માટે આ વર્ષ ખુશીઓની ભેટ લઈને આવી રહ્યું છે. ખાસ કરીને માર્ચથી જૂન વચ્ચે સિંગલ્સ મિંગલ કરશે. ઉચ્ચના શુક્ર અને ગુરુની દ્રષ્ટિ તમારા પ્રેમ ભાવ પર રહેશે. જો તમે કોઈને પસંદ કરો છો, તો ઇજહાર કરી દો. પ્રેમ લગ્નના યોગ ખૂબ જ પ્રબળ છે અને મજાની વાત એ છે કે પરિવાર પણ માની જશે. વૈવાહિક જીવનમાં થોડી સાવચેતી જરૂરી છે. શનિ ચોથા ઘરમાં બેસીને ઘરેલું સુખમાં થોડી કમી લાવી શકે છે. તમે કામમાં એટલા વ્યસ્ત રહેશો કે જીવનસાથીને સમય નહીં આપી શકો, જેના કારણે ભાવનાત્મક અંતર આવી શકે છે. સત્યાવીસ જુલાઈ પછી જ્યારે શનિ વક્રી થશે, ત્યારે નાની નાની વાતોમાં બિનજરૂરી ઝઘડા થઈ શકે છે. ચેતવણી એ છે કે જ્યોતિષ કહે છે કે જ્યાં ઘરમાં ક્લેશ હોય છે, ત્યાં લક્ષ્મી ટકતી નથી. તેથી શાંત રહો. પારિવારિક વિવાદનો એક ખૂબ જ સ્પેસિફિક યોગ બની રહ્યો છે, સિસ્ટર કોન્ફ્લિક્ટ. આ વર્ષે તમારી બહેનો અથવા નનિહાલ પક્ષ સાથે અનબન થઈ શકે છે. અહીં એક સોશિયલ સિક્રેસીનો નિયમ લાગુ કરો. તમારી ખુશીઓ, પ્રમોશન અથવા ધન લાભની વાતો તમારા સંબંધીઓમાં, ખાસ કરીને નનિહાલ પક્ષમાં જાહેર ન કરો. નજર દોષ આ વર્ષે ખૂબ જ ઝડપથી લાગી શકે છે અને બનેલા કામ અટકી શકે છે. મિત્રો, આ રાશિફળ ત્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી હું ઘરની એ નિયમની વાત ન કરું જે આખા પરિવારને જોડીને રાખે છે, અમારી ગૃહિણીઓ. મારી માતાઓ અને બહેનો, જો તમે ધનુ રાશિની છો અને ઘર સંભાળો છો, તો બે હજાર છવ્વીસ તમારા માટે મિશ્ર વર્ષ રહેશે. મારી વાતોને ખૂબ ધ્યાનથી સાંભળજો. જેમ મેં કહ્યું, શનિદેવ તમારા ચોથા ભાવમાં બેઠા છે. ચોથો ભાવ ઘરનો છે. આ વર્ષે તમને લાગશે કે ઘરમાં કામનો બોજ અચાનક વધી ગયો છે. મહેમાનોનું આવન જાવન વધશે અથવા ઘરનું રેનોવેશન ચાલશે. ક્યારેક તમને લાગશે કે તમે મશીનની જેમ કામ કરી રહ્યા છો, પરંતુ તમારી મહેનતની તે પ્રશંસા નથી મળતી જેના તમે હકદાર છો. સલાહ એટલી જ છે કે દિલ પર ન લો. આ શનિની ઢૈયાનો પ્રભાવ છે અને આ સમય પણ પસાર થઈ જશે. પરંતુ એક બહુ મોટી ખુશખબરી પણ છે. બીજી જૂન પછી જ્યારે ગુરુ ઉચ્ચના થશે, ત્યારે તમારા પતિના કરિયરમાં ચાર ચાંદ લાગશે. તેમના પગારમાં વધારો અથવા મોટું પદ તમારી લાઇફસ્ટાઇલને સીધો પ્રભાવિત કરશે. ઘરમાં સુખ સુવિધાની વસ્તુઓ, જેમ કે નવી ગાડી, જ્વેલરી અથવા નવું ફર્નિચર આવશે અને આ વર્ષે તમારું પોતાનું પૈસો પણ સારી માત્રામાં જમા થશે. માત્ર એક સાવચેતી રાખજો, સિસ્ટર કોન્ફ્લિક્ટનો યોગ છે. હાઉસવાઇવ્સ માટે તેનો અર્થ છે નણંદ અથવા જેઠાણી સાથે મતભેદ. ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં નાની વાતોમાં સાસરી પક્ષમાં રાજનીતિ થઈ શકે છે. ઉપાય એટલો જ છે કે પોતાની તરફથી ચર્ચા શરૂ ન કરો, ઘરની વાતો પાડોશીઓને ન કહો અને સૌથી મહત્વની વાત, તમે આખા ઘરની કાળજી લો છો, પરંતુ આ વર્ષે તમારે તમારી પોતાની પણ કાળજી લેવી પડશે. ગુરુનું આઠમા ઘરમાં હોવું હોર્મોનલ સમસ્યાઓ, થાઇરોઇડ અથવા વજન વધવાની તકલીફ આપી શકે છે. કૃપા કરીને તેને અવગણશો નહીં. ડોક્ટર પાસે ચેકઅપ કરાવો અને દરરોજ સવારે ઓછામાં ઓછા વીસ મિનિટ તમારા માટે કાઢો. મિત્રો, જો હું બે હજાર છવ્વીસને સંક્ષિપ્તમાં કહું તો પહેલું, પૈસા જૂન પછી છપ્પર ફાડીને આવશે. બીજું, કરિયરમાં મહેનત વધારે રહેશે, ટ્રાન્સફર શક્ય છે, પરંતુ પ્રમોશન નક્કી છે. ત્રીજું, તંદુરસ્તી, પેટ અને લીવરનું ખાસ ધ્યાન રાખવું પડશે. આ વર્ષની સૌથી મોટી પડકાર છે. મહત્વપૂર્ણ તારીખો યાદ રાખજો. સોળ જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી કરિયરમાં મોટો જમ્પ આપશે. બીજી જૂન ગેમ ચેન્જર દિવસ છે. ઓગસ્ટ સૌથી વધુ સાવચેત રહેવાનો મહિનો છે અને નવેમ્બરમાં કોઈને પૈસા ઉધાર ન આપો કે ગેરંટી ન બનો. હવે વાત કરીએ બે હજાર છવ્વીસની તમારી ઢાલ એટલે વૈદિક ઉપાયોની. ગ્રહોના દુષ્પ્રભાવ ઘટાડવા અને શુભ ફળ વધારવા માટે આ ત્રણ ઉપાય પૂર્ણ અનુશાસન સાથે કરવા છે. પ્રથમ ઉપાય શનિની ઢૈયા અને કરિયર માટે સૌથી મહત્વનો. શનિ ચોથા ઘરમાં છે અને તેઓ પ્રકૃતિ પ્રેમી છે. સંકલ્પ લો કે આ વર્ષે તમે એકસો આઠ પીપળના છોડ લગાવશો, એક એક કરીને આખું વર્ષ પણ લગાવી શકો છો. જો શક્ય ન હોય તો દર શનિવારે સાંજે પીપળ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને ઓમ શમ શનેશ્ચરાય નમઃનો જાપ કરો. સાથે સાથે વર્ષમાં એકવાર મંદિરમાં કેળાનું વૃક્ષ દાન કરો. આ તમારા કરિયરને સ્થિર રાખશે. બીજો ઉપાય આરોગ્ય અને ગુરુ માટે છે, કારણ કે ગુરુ આઠમા ઘરમાં છે. તમને મહાદેવની શરણમાં જવું પડશે. સતત બે સોમવારે શિવલિંગ પર વિશેષ મિશ્રણથી અભિષેક કરો: દૂધ, કાળા તલ, સફેદ તલ, જવ, મધ અને લવિંગ. પછી ઓમ રુદ્રાય નમઃનો જાપ કરો. આ ઉપાય તમને સર્જરી અને અકસ્માતથી બચાવશે. ત્રીજો ઉપાય ધન અને નજર દોષ માટે છે. વર્ષમાં કોઈ પણ બે અમાવસ્યાએ દેવી લક્ષ્મીને બે પ્રકારની દૂધની મીઠાઈ અર્પણ કરો અને તેના પર કેસરનું તિલક જરૂર કરો. અને હા, તમારી ખુશીઓને છુપાવી રાખજો.
મિત્રો, બે હજાર છવ્વીસ એવું વર્ષ છે જે તમને ઘણું બધું આપવા માંગે છે. બસ થોડી સાવચેતી અને સાચી દિશાની જરૂર છે. તમે ધનુ રાશિના છો, તમારું લક્ષ્ય ચોક્કસ હોવું જોઈએ. ઈશ્વર તમને સ્વસ્થ રાખે અને ઘણી પ્રગતિ આપે. જો તમને અમારી મહેનત અને આ વિસ્તૃત વિશ્લેષણ ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો, તમારા ધનુ રાશિના મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને કોમેન્ટમાં જય શ્રી રામ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય લખીને તમારી હાજરી નોંધાવો. અમને ખૂબ આનંદ મળે છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હું મળું છું તમને આવતા વિડીયોમાં, ત્યાં સુધી સકારાત્મક રહો અને આગળ વધતા રહો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.